માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
પોપી ગયો ના પાડતી પેલા કે તું પ્રેમમાં ના પડે, એ તો મારી હારી મારા આંગતે ચાલુ થઈ ગઈ હતી. હા, હેરો પ્રેમમાં પડે મારો દોડો થયો કે આવું પછી કરી બાપુ મારી લાગશે પેલા ની યાર. લે જવા દે મારી હારી બોબડી કાકા.
અરે ના, મારું હાહી થાકી ગયો ને. અરે ના, આ મારી હાહી પડી પડી મારી બુન. આ પેલો છે ને પેલો નફત મારો તો લખે એના અંગત થઈ ગઈ. હા, આ મારી હાહી, આ મારી બુન પ્રેમમાં પડ્યો હ. એ મને તો ખબર નહીં મારો જ આ પેલો છે ને પ્રેમી, પેલો મારો જો પ્રેમી હાથમાં જાય તો બેનો સોજો પડી નાખું. કંટાળ્યો માની છો, કંટાળી ગયો હું તો.
મારો જો હોય ઉપર બેસો તો એ રહે સોયલો, એના લીધે મારા દોડવા થયું હોય તો કઈ જવાનું હોય તો ઉપર તો હડે. લા નેટો ચાલ દે, નેટો દે હવે તો.
આ કેટલું મસ્ત વાતાવરણ છે. મારી માની જોગન પડી આપડે તો હોય ખાટલો લઈને આવી ગયો ને તો બહુ મજા આવે. હા, સીધું બોલ કે બોબડી, સીધું બોલ બે હોય. હા, મને તો માની જોગન તારા પાછળ એવો ગોડો થયો ને કોઈની બીક જ નહીં લાગતી બોલ. હા, કોઈ ઊંઘું છે? હું જો મારે ઊંઘાડે તો કોઈ દાડો. હા હા, મારે શીખે ઊંઘાર જ નહીં લાગતો. હું ઊંઘાડેલો આનો તો આના શીખે એને બાપો ઘીએ ખવડાવે છે જ નહીં ખવડાવતો. મારી જાન સાચું કહું ને તો માની શોગન જાનથી જોઈને તાનથી દિલ તો બાઈ નેકરું નેકરું થઈ જતું તું. આમાં ઈ જો દબાવશું તારો ભા, આમ સીધા હાથ રાખ, સીધા નકા બૈરો તોડી નાખે. માની શોગન બોલ, આજ તો એવું થઈ ગયું છે ને તો ઘેરે ના જાવ તારો ભા. તને જોવા માટે તો હું જે નોકરી ગેલો પાછો આવ્યો શેઠિયા કહું મારો ડોહો બીમાર થઈ ગયો છે, આ ભગવાન થઈ ગયું છે, તે ગોળીઓ લઈને આવું છું એવું કહીને આવ્યો છું બોલ. તાને હા હા દાઢી તો મને ખબર છે પહેલાથી તને મારી દાઢી તો બહુ ગમે છે માની યોગન, તને મને તને જોઈ બહુ ગમે છે. તને હું કહું છું સંભળાય છે? તમે સિંગ ચના જેવો ચમશો બાપો ઘી બી નહીં ખવડાવતો. મારી હારી આમ તો તારો બાપો બહુ મોટી મોટી ફાડે છે ને, હું હું છું, હું આખા ગામનો ડોન થઈને ફરે છે ને. હા, અને માની યોગાન પડી તમે ઊંઘ્યો છો ને, વરસાદ તો આવે છે ને, પણ એવું એવું થાય છે ને કે ખાટલો હોય લાઈન ઊંઘ્યો ને, સાપડું હોય બનાવે તો માની યોગન સારું. અને હું કહું છું તારા બાપાને કહેશે, આપ તમારા બાપાને કહો મારી જાન આપણા લગન કરાવી દે. હા, હું તો ના જાઉં, તારો બાપ મારો જીવન વગર ગોળી ફોડા ચોક મારી નાખો તો. અ મેઘરાજા થાળો કે તારો હોય પ્રેમ લીયો, પ્રેમિયન હોય પ્રેમ જાગ્યો છે ને તમે વળી તૂટી પડ્યા છો થોડોક. આ મારી હાહી કદી મદી હાથમાં આવી છે ને આવી છે, અને થોડી વાર બંધ રહેજો કે દયા ખો કે આ પ્રેમી પર દયા ખો બાપ. હું કહું છું જાન, ના હોય તો અમે ઘેર જઈશું. ઘેર બોણું કાઢીને તમારો બાપો આવશે ને પાછળ પાછળ તો લોચા થશે પાહા. લે ઓ બાપા મચક ઓ કારી ઈ તો આડા દાઢી ના દે યાર, મને ગતિ થાય છે. ઊભી થા. હા ચાલ વાસી. આમ જો તારો ભા, હું તો તારા ડોહાએ તારા માએ કોઈ દાડો નહીં બતાવ્યું હોય, જિંદગી બતાવ્યું છે. મારા અંગાત પર મને પ્રેમ કરો ને તો બધું જોવા મળે, ના જોયો ને એ બધું જોવા મળે. જો અહીંથી પેલું કૂતરું પર દેખાય છે? નહીં દેખાય, ઓઢેલું ને એટલે. હાલે હે નકર તારો બાપો મારો દિયો ભડાકો કરશે ભિસ્કાંગ. આહ તું અત્યારે ઝપક મારી હારી આખી વાકી વાળી જાય છે ગોડ ઉપર તો દઈશી લે. તારો ભા મારો ડોહો ગોડ ઉપર નતો દેતો, તું ચારથી દેતી શીખી ને. પેલો મોકળા જેવું કરો હો તમે પડી. હું કહું છું આટલો તો આવ્યો તમારો ભા દર્શન કરવા જવાનું અને તમારો ડોહો આવી ગયો તો પેલો હડકાયો, શું કરશો? તારા નહીં અડવાનું, તારા બાના ગતિ થાય. હું નેનો તો મારા મમ્મી અડી હતી તોય પાટું મેલ્યું તું. ઝપક મારી હારી, ઝપ મારી હારી ખેપટી. આમાં નખરો ના કરશો, બહુ નખરો ના હારો, નકર મજા નહીં આવે ભાઈ. અલ્યા મને મારી હારી ના પ્રેમ લીલા જાગી છે. મારે એક તો વળી માથે કંટ્રોલ કરું છું, વાંધો નહીં, તારું જ આલેલું હ. લેડો તને અમારે નભું લેડો, મારી જાન લેડો લેડો. આગળ જઈને પછી પેલું જોવાનું ને એ બતાવું. એવું તો થાય, જંગલમાં આવીએ એટલે કોટા વાજીને વાગે આવે ને હાથી આવે. હું કેવું લેડો.
હા, માને માને છોકરાને આ ચેટના જઈ અહીંયા, હે ચેટના જઈને ખોઈ ખોઈને દમ નીકળી ગયો મારો. મેં સપનામાં નતું વિચાર્યું યાર તમારે બુન આવી એક છે. પેલા નમારો મારો જો નમારો એના અંગત ચાલુ થઈ ગયો મારે ગયો. આવો આવો, આ તો સોજો વેરી નાખું તમારો. હા, મારી સોગો બેને ઊંચો લબડાવું. હા, એવો કંટાળો આવ્યો ને, ના પાડી તું કે પેલા નમર હંગા તું રખડે નહીં, એક જો નિહાળો. આવો જો હાથમાં જ સોજો વેરી નાખું. હવે રાત જોયો તારે ખાલી મને દેખાવ દે તું. હોયા કે નહીં ચાલો તો શાંતિ રાખ.
આવું થયું કોઈ દાડો જોયું છે? તને જન્મ્યો તાનથી બાપાએ માથા હાથ ફેવડીને છૂટા મેલી દીધા છે. અમારા પાસે મંગાતો ને તો આવું જોવા જોવા મળે.
અહીંયા શું કયું અહીંયા? હે
પ્રેમ લીલા
અહીંયા આટલું મારી બોલ અહીંયા
તે હું શું કરું?
આ અહીંયા અહીંયા હવે હવે થપાઈ નાખ્યા ગયા તું.
તમારી બુન છે તો મારી પ્રેમિકા છે.
અહીંયા મેં તને ના પાડ્યું તો મારા હંગાત તું રખે હે? ખબર નહીં પછી? હે ખબર નહીં પછી ગયા માં? હે અને તું અહીંયા તું તું ચાલ ચાલુ થઈ ગયો અહીંયા મારી બુન અંગર અહીંયા
જ્યાંથી જોઈ નજરમાં પડી ત્યાંથી પાછળ પડે તો આજે ઘાટમાં આવ્યો.
ઘાટમાં આવ્યો અહીંયા તો મને ઓળખતો નહીં. ઓહો, ખબર ના તો મારી બુન હું મોગલી ઊંચી કરી હતો
તમે આ તો મારો બહુ જૂનો પહેલાનો લવ છે યાર.
કે એમ જ મારી બુન જ મળી ગયા બીજી નથી.
શું દેખાતી જ નથી આના જેવી રૂપ સુંદરી ચોય મળે.
અહીંયા અહીંયા હાથ ના જાય અહીંયા તું કમ શું હોતું નહીં પતી ગયું ના? હે બોલતું નહીં કે હમું ના તો તો નક દોથું ની પાલ લેવો.
તારો ભાઈ ચમ આવો છે?
અરે મારી બુન છે તું મને હું છે તન તન કેટલી હંધાઈ હે? હે ખબર નહીં પડી, ખબર નહીં પડી.
પ્રેમમાં તો માર ખાવ પડે, જે માર ખાય એ જ માર ખાય.
એ મારી મારી અરે મારી વાત તું મારી માં કોને કહે અહીંયા? તારો ભા મારી ગુણ છે.
તમારી ગુણ હોય તો મારે લવણ નહીં.
લેવલ લેવલ ના કરે, લે લેવલ લેવલ ના કરે. ખબર નહીં પડી.
રાગો રાગો દે ને કે મજા નહીં આવે.
એટલે તું શું કરે યાર? તું શું કરે એમ કે મને?
પગ ઊંચા કરે એમ ફોડું નેચર રાખે.
અહીંયા તું મને ઓળખતું નહીં યાર. ઓવે
આ ઓળખું તો જોઈ તો લીધા, આમાં હું જરૂર હે?
ખોટું મગજ ખરાબ ના કરે.
ઓ મારી પડી હોય.
અરે પરિવાર
જોયું જોયું,
તમે તમારે સીધો કરવો જ પછી હો.
હું સીધા કરો, અમે
માની છોકરાને સીધો કયા ગઈ આવ્યું
પેલાથી સીધા છીએ. હું કેવું જાનુડી,
કશું ધોકો બોકો નહીં પડે ન કમે સોજો વેરી નાખો હમણાં.
માતા હાથ ફેવર નેનો તો નાનો, મારી માએ હાથ નહીં ફેરવો, તું ફેવર. હા ઓ બાબા, મારી હારી આ તો
હું તો નોમ ખરાબ કર્યું મારું, આખા ખાનદાનનું નોમ કોઈ તાતું હાલ કહી દઉં.
મેલ ના પાટું નવાય નવાય આઈ જો આરો લુખેર.
જો ઊંધા જ વચ્ચે લબડાવું, ઊંધા જ વચ્ચે.
ઓ બાબા,
અહીંયા બા ભાઈ હે અહીંયા મોટાના મોટા ભાઈ ઉપર વાંગડી ઉપાડી તું વચ્ચે ના આય, મારી તાને જાગી ના હું કોની મોની હું તું મોટા ભાઈ વાંગડી ગઈ હે હે ઉપર ભુજાઈ ભુજાઈ હા
અરે યાર આવું તો દેહો ચડી માગી જશે.
હોશે ગાંધી કરી જતી. તારે હું જોવાની, તારે તારે હું જોવાનું બધું હે?
મારો પ્રેમ છે, મારે શું જો
અરે તારો પ્રેમ પછી એ પહેલો મારી
તે હું શું કરું? બુન હોય તો ઊભી થા.
માને જો. હા હું તો કઈ નાખ્યું
માન
આ કન દેખાવું ના જવું તું શું કીધું? મને લઈ જઉં છું, તું નાહી જાય યાર, નકર સોજે વેરી નાખે તારો. હટ હટ.
એક સિંગ તના વયા વયા મારો હારો વયા
હું અહીં હું કઈ નહીં પાપડી.
ઓય અલ્યા તું મારા વામાં મારી જાનુડી મારતો મારતો શરમ આ એકી લાફા તો કાઢીએ છે.
હા એ જાનુની વાળી હેડવાન કામ સોની મોની ને દોત પાડી દે હું. તું આમ જો તારા મન મુનિયા
હું તો નહીં પાડું, પણ મારી જાનુડી પાડી નાખશે એકી વખત.
અહીંયા તું જવાન કર, ખોટું મારું મગજ ગરમ ના કરે. કોઈને આજ સુધી ગરમ નહીં કરી, પણ આજ ગરમ થઈ જશે અહીંયા, સાચું કહું.
એવું નહીં લાગતું તું આજે માર ખાઈને જાય.
અહીંયા મને શું કેવું મારો, તું જવાન કર ને, ખોટું મગજ
જોઈ
તું શું અહીંયા તો સીધો તો હું અહીંયા હું કર્યું પણ
સીધો ર સીધો ર ના. હા કાકા તારો ભા
તને ઉતારવાય છે અહીંયા. જા જા ઉતારવાય હમ મારી હાની જા હેડવાન કર, હેડવાન કર ને તમે
લે આજા. બોલ તું હે ને આમાં બહુ ના હારું ભાઈ, શાંતિ હે ને આમાં મઠમાં વળી જાવ ને કે માની શકો મગજ જાય ને તો એ તો ચોઈસ એક સાઈડ પડી રહેશે, પણ તારા ધૂળો વેરી નાખે.
અહીંયા કોઈ માતા નહીં ને હું તો મધમાં આવી જાઉં. વાત તો મોયા છું, વાત કરું છું.
એટલે તું અમને ભેકો નહીં રહેવા દી લે.
કદી નહીં આવવા દઉં, કદી નહીં આવવા દઉં.
હા જોયું જોઈ લે ખાલી,
હા અહીંયાથી કોઈ કઈ ખવડાવી દીધું હો.
હું તો ગમે તે કરીને ખવડાવી દઉં.
હા
હાલો
એવું ખવડાવી દીધું અહીં? હે આ છોનું ખવડાવી દઉં?
મારચું
તું ના તને મારું છોકરા મગજ જશે અહીંયા તું.
હું તો કઈ કઈ ખાધો ને ગરમ ના કરે, તું ગરમ ના કરે પછી ઠંડુ થઈ જાય ફટાફટ. કઈ કઈ ખાધો ને ગરમ.
તાને મારી હારી મારી હારી ખેપ સીધી રખી સીધી રા મારી.
હું તું તું હજુ દોહાન હેવો તો હજુ તું અહીંયા જવાન થઈને દોહાન મારે અહીંયા હે?
હા તારો ભા અંધારો આવ્યો.
અંધાર નહીં, તારા દેખાશી જીવ છે હું તારા દેખાશી. તું નાહવાન કરે કે મારે નહાવો પડશે અહીંયા?
નહીં જવાય, પ્રેમ કર્યો છે તો વય જવાશે.
કોઈ હાય નહીં ને કમનો. એટલે સોનો ને તમે શરમ નહીં આવતી? તારો ભા ભાઈ જોઈ હો, શરમ નહીં આવતી?
અલ્યા પ્રેમિયન તો સલામ ના હોય.
આ તું ગજારી ને જવાન કરતો જવાન કરતો અને હા હમી આ વખત કીધું
મારો હારો આ કાચેન્ડો તારો ભા થોડી દયા ખા થોડી.
તું ન્યા ખાતો ન્યા હે હે ના હું નહીં થાઉં ન્યા ના હું નહીં થાઉં ના હું અહીંયા ગયો કદી હોકો ના મળતો ને ફોજો વેરી નાખે હું.
નહીં મળું હારા રાક્ષસ જેવા નહીં મળું અહીંથી જતો રહો આવ્યો હોય તો
અહીંયા તને ખૂન થઈ જાય, મારે ખૂન થઈ જતા હમણાં. તું લેખાણો કરે છે, લેખાણો કર. હજુ કહું મગજ છટકાઈ ના પેલા આફ્રિકા તું
તું અહીંથી જા.
તું લેખાણો કર.
અરે અરે મોઘેંબા
કાચેની જતી રહી છે, આવતો નહીં ગયો, હું જાઉં છું.
માની જોગન મારો હારો અડકાયો હતો હું કેવો આલ્યો હું મારા હારા નેના દિયો તાવ તો હારું નહીં થાય. અમે તો પ્રેમીઓ છીએ, પ્રેમીઓ ગમે તે ટાઈમે મળી લેશું. મારા હારા જો મારો હા ઘેર જઈને જાનુડી વગર ના ચાલે, બધા વગર ચાલે. ફોન કરું મારી હારીને લઈને નાઈ જાઉં પણ હાકા ઘેર લે તારું પેટ જાય.
લસણની ભરેલી રસોઈ માંથી ના પાડી હતી, ના પાડી તમે ભાજી નાખે અમને ખબર નહીં પછી. હે તારા સોજે વેરી નાખું આજ તો. એ પેલા લોખંડની પથારી ફેરવી નાખું. તું હેડ ઘેર હતી પેલા અહીંયા વગર તું ઘેર હેડ. હા હું તારું બાનું નાતરું જોઈ રહી હે કેમ હે નાટક કન્યા હોય તે બન્યો હે હે ને ભાજી નાખે અમને. તારો
અરે મિતુલ છે દોડતો દોડતો દોડી તું હાલે.
અરે આપણો ભાઈ નહીં યાર, પેલો વિશાલ એ રે રે લવર બે મળતો તો નદીમ તેન ભાઈ બહાર ગયો પેલા લવરનું.
ઓહો ઓહો. હા ઓહો ઓહો. હા હા
તેને કહેવા તો હું તો કે આપણે મળવા જઈએ તો અંગાત અંગાત રહી યાર.
અંગાત આવે આવે યાર, આવે આવે.
તેને કહેતા યાર નહીં બાપુ કાચિંડા જેવા યાર નહીં બે મારી નાખી તો કહેવા તો હેલો આવો તો લડો કે ઉપર યાર આ તો.
ઓહો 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 કહેતા મહી નાખો, સાચી વાત છો. હા હેડો હેડો. હા હા કે ઉપર સાચી વાત છે યાર.
મારી માની જોગન પેલી જ્યાં કરવાની બોબડી માર ખવડાયો મારી હારી. હું કહેતો તો બાપા ઘેર જા ઘેર જા, ના મારી હારી ક્યાં ઉભા કે જવાય છે. નવાઈનો પ્રેમ જાગ્યો તો મારી હારી નો. એના ભયે તો એવો મારે છે ને કેરમ બે બધું હજાર કરી નાખ્યું બાપ. હું તો મારા મમ્મીને એવું કહું તો મને મારે છે. બાબા
ભાઈ વિશાલ કયું કરી
એટલે ભાઈ તું આવ્યો,
ઓ પૂંછરું આવ્યો પેલી બોબડિયામાં પ્રેમમાં પડ્યો, અમારો દોડવા થયું.
હું થયું? ચમ દોરો છો તમે તે?
તું જો ભાઈ જોઈ તો
એ તો ભાઈ જોઈ ગયો તો તને
ચોકન
નદી કિનારે બે હાથ હોય પેલો
એ હે તો ઈકન.
મારી માની યોગન શ્યામ મિલારો
તેમ તેમ મિલા રે બુડા એના બાપુની ભાઈ તો મારી નાખી તને.
એનો ભાઈ તો મારો આરો પેલી નહીં બોબડી
ઓ
ઓહો ઓહો
મારી જાનુડી મારતો મારતો લઈ ગયો ને મને મારા કેરમ નો કેરમ દીધો.
માવ જો રે એ કાચેંડા જો કલર બદલો
વાહ.
તમે પાસ સપોર્ટ આલજો.
આ લે તો તું દેખા દે તું નહીં તો કાં થઈ ગયો તું. હું તો ઉપર ગોતી ના
અલ્યા હું વળી ના વાઘ બતાવજો તો જંગલમાં પેન
પણ તારો વાત કરી ના કરી ને
મારો ચિત્તો આવ્યો વાઘ બતાવજો ને.
એ તો સસુંદરા જો હ એક બોલતો ઘેર તો નહીં બોલે.
હું કહું છું તમે ના તો ઊંચો બૂંચો કરો, હેડાતું નહીં મારા હોય દીધો.
હા લે હેડ ઘેર ઘેર મૂકી દઈએ હેડ બીજું તો કહીએ. હવે મળવા મળવા જતો નહીં રે કઈ બાપો ભાજી નાખ્યો મારી નાખ્યો તને.
હા એ તો ભાઈ જે માલ ખાય એ જ માલ ખાય.
હા હા.
કઈ બોબડી રહું.
મારી હા હી બોમની પેલા પેલા વિનોદ ખન્ના બારી જતી અને હવે પેલા સની દેઓલને પકડ્યો. આ તાર સની દેઓલનું તારી તો જાય હે હે હેડ ને પહેલા તારે તો સોજો વેવો પછી મારા ઘેર જાય. એ મારું એ મારું તો મારે જાય નાખું તું એનું. હે નાટક નાટક ચલાવ બધું.
કેમ સાજન તે દિલ મારું તોર્યું, ટુકડા કર્યા તે હજારો, હો મારા દિલના ટુકડા કર્યા તે હજાર. કેમ જાનુરી તે દિલ મારું તોર્યું, કેમ સાજન તે દિલ મારું તોર્યું. જાનુડી હો તારો જા. મારી આવું ને સોરી આવું ચો કરવાનું આવતું હતું? મને એકલો મેલીન જતી રહી. આમાં હું કરું? મને તો એના વગર ચાલતું એ નહીં. જેવો માથામાં હાથ ફેવરતી હતી ને બકુન ચકુન બધું કાર્યો દોડ્યો કહેતી હતી. અને મારી જાનુડી, મારી પરી, ઓ બોબડી, તારું બેટ જાય, ઓ તારું નખો જાય, આવું કરું તું છો. મારી હારી કે વાઘ બતાવો, વાઘ વાઘ બતાવતા બતાવતા ચિત્તો આવ્યો. અરે ધોમરારો ચોઈ આવી ગયો. અમારે આખો પ્રેમ મથીન વળી ઉભરાઈને આવ્યો તો મારો દિયોર આવી ગયો ને તે પેલો લઈ ગયો ઊંચી કરીને મારતો મારતો લઈ ગયો છે. ચડી માગીએ જશે ઘેર જતા જતા. મારી હારી એક વખત તો ઓમ કરીને ખોળા મુંગાડી મારી હારી ચડે હુરું આગી જાય, પેન્ટ વગાડે તો ગંધાતી એ. તને મારો ફોન તો કરવો પડશે મારી પડીને.